નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ શહેરના નાની ખોડિયારથી મોટી ખોડિયારનો માર્ગ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર હાલતમાં છે, ત્યારે સ્થાનિક રહીશોએ ભાજપના ઝંડા રોડ પર મૂકી અનોખો વિરોધ કર્યો હતો. આણંદ શહેરના વોર્ડ ત્રણમાં કેટલાય સમયથી માર્ગ બિસ્માર હાલતમાં હોય અનેક વખત સ્થાનિક કાઉન્સિલર અને નેતાઓને રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિકાલ નહીં આવતા સ્થાનિક રહીશોએ જાહેર માર્ગ પર ભાજપના ઝંડા રોપી અનોખો વિરોધ દર્શાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપને ખોબે ખોબે મત આપ્યા છતાં વિકાસના નામે મીંડું જોવા મળ્યું હોવાના સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા.
બેન છે, આ રોડ કેટલા ટાઈમથી બનતો નથી, કેટલી પરેશાની બધાને થાય છે. છોકરાને જવું હોય આવવું હોય તો બધા પડે છે લપસીને. એક્ટિવા લઈને જવું તો લેડીઝને કેમ જવાનું? આમાં કોઈ ઘરે ના હોય તો આમાં છોકરા હાજુ માજુ થાય તો કઈ રીતે કેમ જવાનું? ચાલીને રિક્ષાઓ નહીં આવતી તો આમાં પરેશાની કેટલા વર્ષ આટલા વર્ષ કરવાનું? આપણને રોડ વાળાને કહો કે રોડ બનાવી દે, નકર વોટ દેવામાં નહીં આવે. કશું ના થયું કે અમે વો- અમે રોડ બનાવશું, વોટ આપો વોટ આપો, ત્યારે સારું બોલતા હતા ને વોટ આપી દીધો એટલે ગરજ આવી ગઈ કે હવે તમે હાલો કીચડમાં, એટલે આવા ગંદરામાં હાલીને પગ બગાડવાના ને બીમાર થવાનું.
સ્થાનિક કાઉન્સિલર અને ધારાસભ્ય દ્વારા આ બાબતે કોઈ જ કામગીરી કરવામાં નહીં આવી હોવાના આક્ષેપ સ્થાનિક રહીશો કરી રહ્યા છે. સ્થાનિક રહીશોએ ભાજપને મત આપીને છેતરાયાના આક્ષેપ કર્યા હતા.
આગે તમે જાઓ તો ખબર પડે, લોહટી પડી. આમ જો તો, આમ જુઓ, નજર કરો. હા, હાડકો ભાંગ્યો અમે. હવે કહેજો ને જાઉં કે બેહી રહ્યું ઘરમાં ને કાંક તો તમે દયા રાખો ને કે અમે હંધાય આવશું. હું છેવટે માટલો લઈ આવી ફૂટો લઈને પસારતું હંધાય. આ ગેઢાના ટાંટિયા ભાંગી નાખ્યા કે તમને વિચાર થતો નથી? તમે હફડા બેહો, અમારા ઘેઢાને જાવું ક્યાં? ક્યાં જાઉં ઘેઢાને? ઘરમાં તો બેહાય નહીં. આ બહાર બહાર ગયા ત્યાં ટાંટિયો ભાંગ્યો મેં. હવે શું કરું ને કા આ છોકરાને ક્યાં જાઉં? કામ શું કરવું અમારે? કાંક તો વિચાર કરો, તમે મનથી વિચાર કરો કે અમે શેઠિયા થઈને બેસી છીએ, આ કેવા હેરાન થાય રહ્યો. તમને કોઠે દયા નથી ને તમે હાલો આઘા આઘા, તમે હાલો. કેવી તમારી હાલત કેવી છે? તમે હાલો તો ખબર પડે તમારી, નકર દઈ હસોલો પડો ગારામાં તો.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.